ગુજરાત પ્રદેશ ભાજપની નવી ટીમની જાહેરાત થયા બાદ મહામંત્રીઓની ઝોન વાઇઝ જવાબદારી આપવામાં આવી છે, ત્યારે દક્ષિણ ઝોનના ઇન્ચાર્જ પ્રશાંત કોરાટ આજે Navsari કમલમ ખાતે આવી પહોંચતા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ગુજરાત પ્રદેશ ભાજપનું સુકાન જગદીશ વિશ્વકર્માએ સંભાળ્યા બાદ પ્રદેશની નવી ટીમની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં પ્રદેશ ભાજપના મહામંત્રીઓને ઝોન પ્રમાણે જવાબદારી આપવામાં આવી હતી. જેમાં પ્રદેશ ભાજપના મહામંત્રી પ્રશાંત કોરાટને દક્ષિણ ગુજરાતના ઇન્ચાર્જ બનાવવામાં આવ્યા છે. ત્યારે આજે તેઓ Navsari કમલમ ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જ્યાં કાર્યકરો સાથે એક શુભેચ્છા બેઠક પણ યોજવામાં આવી હતી. ત્યારે આગામી સમયમાં કેવી રીતે સંગઠનને મજબૂત કરી શકાય તે અંગે ચર્ચા કરવામાં આવી હતી. સાથે જ આવનાર તાલુકા અને જિલ્લા પંચાયત તેમજ મહાનગરપાલિકાની ચૂંટણીની પણ સમીક્ષા કરવામાં આવી હતી.
પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી બન્યા પછી માન્ય પ્રદેશ અધ્યક્ષ શ્રી આદરણીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબે દક્ષિણ ઝોનના પ્રભારી બનાવ્યા પછી આજે પહેલી વખત દક્ષિણ ઝોનના પ્રવાસે છું. દક્ષિણ ઝોનમાં શરૂઆત Navsari જિલ્લાથી જ કરી છે. આજે Navsari જિલ્લામાં અમારા જિલ્લાના અધ્યક્ષ આદરણીય શ્રી ભૂરાભાઈ શાહના નેતૃત્વમાં અમારા પ્રભારી જનકભાઈ સાથે દક્ષિણ ઝોનની અંદર પહેલી વખત Navsari માં કાર્યકર્તાઓ સાથે પરિચય બેઠક અને સંગઠનની દ્રષ્ટિએ જિલ્લાની અંદર કયા કયા કાર્યક્રમો, સાથે સાથે કાર્યકર્તાઓની ગતિવિધિ, મંડળના અધ્યક્ષ અને જિલ્લાની ટીમ સાથે એક પરિચય બેઠક થાય અને આગામી સમયમાં પાર્ટીને કઈ રીતે વધારે મજબૂત બનાવી શકીએ, સંગઠનનો કઈ રીતે વ્યાપ વધારી શકીએ, એના માટે આજે Navsari જિલ્લાના મુખ્ય કાર્યકર્તાઓની પરિચય બેઠક છે અને કાર્યકર્તાઓ સાથે મળીને આગામી સમયમાં કઈ રીતે કામ કરી શકીએ સાથે, એ બાબત માટે આજે બેઠક બોલાવી છે. મેં જેમ કીધું એમ કે દક્ષિણનો પ્રવાસ છે Navsari થી શરૂ થઈ રહ્યો છે. ભારતીય જનતા પાર્ટી એ માત્ર ચૂંટણીલક્ષી પાર્ટી નથી. ભારતીય જનતા પાર્ટી ચૂંટણી હોય કે ન હોય, અમારા કાર્યકર્તાઓ હર હંમેશ લોકો વચ્ચે હોય છે, સમાજ વચ્ચે હોય છે, લોકોના સુખે સુખી, લોકોના દુઃખે દુઃખી. ત્યારે આગામી સમયમાં ચૂંટણીની અંદર પણ અમારા માટે એક પર્વ છે અને જે રીતે અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીને ગુજરાતની પ્રજાએ ખૂબ પ્રેમ આપ્યો છે, ત્યારે આગામી સમયમાં પણ Navsari જિલ્લા પંચાયત અને આગામી તમામ તાલુકા પંચાયત, નગરપાલિકાની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીને એ જ પ્રેમ લોકો આપવાના છે.
Bureau report, NTC News, Navsari.